સરકારના કર્મચારીઓ માટે ખુશખબર સામે આવી છે. ગાંધીનગરમાં કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો. ગુજરાત સરકારના કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો છે. જણાવવા માંગીશ કે ડીએમાં 2 ટકાનો વધારો કરાયો છે અને કુલ 9 લાખ જેટલા કર્મચારીઓને સીધે સીધો લાભ મળશે. રાજ્ય સરકારના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરાયો છે. બજેટમાં 97 મુદ્દાઓને મંજૂરી મળી છે. કેબિનેટમાં સિંચાઈ અને પીવાના પાણીની ચર્ચા. લોકોને પીવાનું અને સિંચાઈનું પાણી મળે તે સરકારની પ્રાથમિકતા છે. આ સાથે જ 62 જળાશયોમાં પીવાનું પાણી અનામત રાખવામાં આવ્યું છે. 15,720 ગ્રામ, 251 શહેરોમાં 372 જૂથમાં પીવાનું પાણી અપાયું છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટમાં આજ કર્મચારીઓ માટેનો એક ખૂબ મહત્વનો અને ખૂબ ઝડપથી નિર્ણય લેવામાં આવ્યો છે. 2 એપ્રિલ 2025ના રોજ કેન્દ્રીય કર્મચારીઓ માટે 2% ડિયરનેસ એલાઉન્સ એટલે કે ડીએનો જે વધારો કર્યો એ રાજ્ય સરકારે તાત્કાલિક 15 જ દિવસની અંદર, 15 પણ નહીં, 12થી 13 દિવસની અંદર એ રાજ્યના કર્મચારીઓને આપવાનો પણ નિર્ણય કર્યો છે. અને આ જે ડીએનો જે ડિફરન્સ છે એ ડિફરન્સ આ 1 જાન્યુઆરીથી 31મી માર્ચ સુધીનો એ એપ્રિલના પગારમાં સાથે જ એક જ હપ્તે આપી દેવામાં આવશે. એટલે રાજ્યના તમામ કર્મચારીઓ જે છે એમને લગભગ 4.78 લાખ કર્મચારીઓ જે હાલ કામ કરી રહ્યા છે ને 4,81,000 પેન્શનર મળીને કુલ 9 લાખથી વધુ કર્મચારીઓને આનો લાભ મળવાનો છે. સરકારની પ્રાયોરિટી હંમેશા જ્યારે પણ ઉનાળો આવે અને જ્યારે ગઈ વર્ષે પણ વરસાદની ખૂબ સારી પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિમાં આખા રાજ્યમાં તમામે તમામ ખેડૂતો માટે રવિ પાક માટે સિંચાઈની વ્યવસ્થા સરકારે કરી હતી. આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના 8, મધ્ય ગુજરાતના 6, દક્ષિણ ગુજરાતના 4 અને સૌરાષ્ટ્રના 35 અને કચ્છના 9 મળી કુલ 62 જળાશયનું પાણી આપણે એમાંથી 17,470 એમસીએફટી પાણી કે જે પીવા માટે આપણે અનામત રાખ્યું છે એની સામે 2,85,168 એમસીએફટીનો જથ્થો ઉપલબ્ધ છે. એટલે જ્યાં પણ ઇરિગેશનની વ્યવસ્થાઓ છે અથવા તો જે ઇરિગેશનના કમાન્ડ વિસ્તારમાં આવતા ખેડૂતો અથવા તો એ જિલ્લાઓ, કે જ્યાં પાણી આપી શકાય એમ છે ત્યાં તમામ જગ્યાએ પાણી આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. 15મી મેથી એ પાણી આપવાનો નિર્ણય કર્યો છે. પરંતુ જે જગ્યાએ જે જિલ્લાને જે ખેડૂતો અને જે ઇરિગેશન યોજનાઓનું પાણી કદાચ એ જળાશયમાં ઓછું હોય તો ત્યાં આગળ પાણી આપવાનું શક્ય ન બને. પરંતુ અત્યારે દરેક જગ્યાએ કદાચ બનાસકાંઠાની અંદર પણ જે ભૌગોલિક પરિસ્થિતિ અને જે નર્મદાના કામો ચાલુ છે એના કારણે પણ કેટલીક મુશ્કેલીઓ છે, પરંતુ શક્ય હોય એટલું ગુજરાતમાં દરેક જગ્યાએ પાણી આપવાની સરકારની તૈયારી છે.